જિલ્લાના ઈડર તાલુકાના નાનકડા ગામ કુકડીયા ની બહેનો નું પ્રમુખ શિવ શક્તિ સખી મંડળ તેની ઇકો ફ્રેન્ડલી ભગવાન ગણેશની મૂર્તિઓ માટે જાણીતું બન્યું છે પર્યાવરણ ની સુરક્ષા માટે પ્લાસ્ટર ઓફ પેરિસ ની મૂર્તિ નુકસાનકારક છે જેથી આ સખી મંડળની બહેનો દ્વારા કુદરતી માટીમાંથી બનાવેલી મૂર્તિઓનું નિર્માણ કરાય છે જે પર્યાવરણ માટે સાનુકૂળ છે આ સખી મંડળમાં કામ કરતા વનિતા જણાવ્યું કે બે વર્ષથી આ રીતે પ્રતિમાઓનું નિર્માણ કરે છે જેમાં ગામની દસ બહેનો જોડાય છે આ બહેનો ત્રીસથી રક્ષાબંધન સુધી પ્રતિમાઓ બનાવે છે અને જેમ જેમ ઓર્ડર મળતા જાય તેમ તેમ આ પ્રતિમાઓને સુશોભિત કરે છે આ સુશોભન માટે સાદા વોટર કલરનો ઉપયોગ થાય છે જે ફ્રેન્ડલી છે જેથી આ મૂર્તિઓની માંગ આવનારા દિવસોમાં વધશે આ બહેનોને ગુજરાત માટીકામ કામ કલા કારીગરી અને રૂરલ ટેકનોલોજી સંસ્થાન દ્વારા માટી પૂરી પાડવામાં આવે છે આ મૂર્તિઓને વિસર્જિત કરાતા તેની માટી પાણીમાં ઉકળી જાય છે નદી તળાવ કે વિસર્જિત જગ્યા પરથી લઈ જઈ શકાય છે સાથે જ રાજ્ય સરકાર દ્વારા પણ ગણેશ વિસર્જન માટે ખાસ કુંડ બનાવવામાં આવે છે જેથી કુદરતી પાણીના સ્ત્રોત દૂષિત ન થાય અને પર્યાવરણની જાળવણી કરી શકાય આ મૂર્તિઓ ઘરે પણ કુંડ બનાવીને વિસર્જિત કરી શકાય તેવી હોય છે આ સખી મંડળની રચના કરનાર અને બહેનોને તાલીમ પૂરી પાડનાર એનઆરએલએમ એલ એમ યોજના તાલુકા પંચાયત કચેરી ઈડર કિંજલબેને જણાવ્યું કે ગામની બહેનોને ઘરે બેઠા રોજગારી મળી રહે તે હેતુથી તેમણે આ તાલીમ આપવાની શરૂ કરી ત્યારે ગામની 30 જેટલી બહેનોને તાલીમ આપી હતી આ સખી મંડળમાં 10 જેટલી બહેનો કામ કરે છે આ સખી મંડળ દ્વારા પ્રથમ વર્ષે 21 મૂર્તિ અને આ વર્ષે 30 જેટલી મૂર્તિઓનું નિર્માણ કરાયું છે જેની કિંમત 900 રૂપિયા થી લઈને 1200 રૂપિયા જેટલી હોય છે આ મૂર્તિઓ સારી કિંમતે સીધા ગ્રાહકને જ વેચે છે આ સખી મંડળ સાથે સંકળાયેલા એપીએમ શકીરભાઈએ જણાવ્યું કે તેઓનું આ સખી મંડળ આ મૂર્તિઓના વેચાણ થકી મહિલાઓ પરિવારને આર્થિક મદદ પણ કરી શકે છે મહિલા સશક્તિકરણ માટે ખાસ કરીને સરકાર દ્વારા ખાસ આયોજનો કરવામાં આવે છે આ સખી મંડળની દરેક બહેન માત્ર પૈસા જ નથી કમાતી પરંતુ પર્યાવરણને શુદ્ધ રાખી અને જળજીવોનું જીવન પણ બચાવે છે જેથી આ બહેનોનું આ કાર્ય વધુ મહત્વપૂર્ણ બની જાય છે રિપોર્ટર ચેતન જોશી ઈડર આ ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓ જે સખી મંડળ અમારું કુકરીયા ગામનું બનાવે છે અને એ મૂર્તિઓ માટીમાંથી બનાવવામાં આવે છે અને એ માટીમાંથી જે એમને ત્રીસ બેનોને તાલીમ આપવામાં આવે ત્રીસ બેનોને તાલીમ આપ્યા પછી દસ બેનો તૈયાર થયા અને અત્યારે હાલ એ ગણપતિ બનાવે છે અને એ એકદમ ઇકો ફ્રેન્ડલી છે અને એ કોઈ પ્લાસ્ટિકમાં પેરિસમાંથી કોઈ બનાવવામાં આવતું નથી અને એ સરકારનો પણ પ્રતિબંધ છે તો લોકોનામાં અવેરનેસ હવે પ્રકૃતિ પ્રેમી અને પ્રકૃતિથી એટલા માટે મેં માટીના ગણપતિ નું મોટીવેશન પ્રોત્સાહન આપીને બહેનોને આ બનાવડાયેલા છે અને એમને તાલીમ આપેલી છે જેથી કરીને આગળ પણ આગળ પણ એનું વધતો રહે એ રીતના અમારો પ્રયત્ન છે આવા ન્યૂઝ જોવા માટે સાબર આવાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે